પડકારો તમારો હોય અને પડકારો ભાઈ રબારીના દીકરા અહીંથી કર્યો હશે ને ભગવાન વછરા દાદાએ સાંભળી લીધો ભાઈ. અને એક મહિનો, બીજો દી, ત્રીજો દી આમ ગાયુંનો ખરવા મટી ગયો, ગાયું મળતી બંધ થઈ ગઈ. પૂજાભાઈને એમ થયું કે હવે મારે માનતા કરવા જવું પડે ભાઈ. એક દી, બીજો દી, ત્રીજો દી, હવા મહિનો પાદરમાં વિયો ગયો અને વિચાર કર્યો કે હવા મહિનો થઈ ગયો છે, હવે જાવ તો. એમાં અડધી રાતનો મજર ભાંગેલો, તમરા છે થ્રમ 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 બોલવા મંડેલા, હબસીને માથા જેવી રાજસી જાંબા મંડાણેલી. અને એમાં વાછરો દાડો સપને આવ્યો ભાઈ. આ લીયાના પાદરમાં આ દાડો કેમ આવ્યો એની ટૂંકમાં આપને મારે વાત કરવી છે. અને એમાં એ દાડો સપને આવી અને કીધું કે રબારી, તારો ભરોસા ઉપર હું ઓળખું છું બાપ, તારે રણમાં નહીં આવવું પડે. મને ખબર છે તારી માનતા છે કે રણમાં તું ગાયુંને પગે લગાડવા આવીશ, પણ હું તારા ઉપર ઓળખોળ છું, તારી ભક્તિની માથે, તારા ભરોસાની માથે ઓળખોળ છું. કાલનો સૂરજ ઉગે અને લીયામાંથી નીકળી અને રણની સામે ડગલા માંડવા માંડજે, હામો હાલું અને જો ઘોડાના ડાબલા તને સંભળાય તો માનજે હું વછરાજ સોલંકી બોલું છું. ભાઈ જેને જેને ભરોસો મૂક્યો ને, રાજસ્થાનમાંથી રાજપૂત આવ્યો હતો ભાઈ. પણ હિન્દુસ્તાનના બાદશાહે કીધું તું કે લેલાદેન લેવા અમારી ડોલી આવવાની છે. અને આબરૂ હોય ને એને જ બધી વાતો નડે છે ભાઈ. તમે જોજો, જેને લાજ કાઢવી છે ને એને જ ભાલાના ઘા સહન કરવા પડે. બાકી હાડીયું ખંભે નાખીને હાહરા હામી બેટું દેતી હોય એના કોઈ દી ઇતિહાસ ન રે ભાઈ. આ વછરાજ સોલંકી જેવા, મહારાણા પ્રતાપ જેવા, ચંદ્રશેખર આઝાદ જેવા, ભગતસિંહ જેવા આ પુરુષો ક્યાં થાય? જેની જનેતા એવી હોય, મનહર મુખે માનની જેના ગુણયલ હોય ગંભીર, આ તો એનું ભૂખે નર નીપજે ઓલા વકડ મૂછા વીર. સાહેબ જેની જનેતા આવી હોય ને આવા વછરાજ સોલંકી જેવા દીકરા થાય. બાકી ઊભી ઊભી પાણીપુરીની રેંકડીએ રગડાના ઓર્ડર આખી જિંદગી દીધા હોય એ કોઈ દી માવડીઓ આશા ન રાખતા વછરાજ સોલંકી જેવા કે ભગતસિંહ જેવા કે રાણા પ્રતાપ જેવા, શિવાજી જેવા દીકરા તમને મળે. તમને મળે પણ અવાડાના ડાટા કાઢેવા મળે ભાઈ, કોઈ દી આશા ન રાખતા. આ તો પણ હિન્દુસ્તાનના બાદશાહને કીધું તું, યુદ્ધમાં રાણે રોકી દીધો તો ઓલા સેલ મોંગલનો શ્વાસ, એની ધમણી રોકી દીધી હતી. એકવાર હામો મીટમાં દુરસાજી આઢાએ કીધું તું કે શહેનશાહ અવડ નામ જલ્લા પકડ ભાગ ભલ્લા, હવે કાહી બલ્લા રસુલ્લા સબારે કયા મત કે દિલ में નના મત બુજાવે મુસીબત ન પાવે જો હિમ્મત ન હારે, રખો યાદ દિલ में મુહમ્મદ કા કલમા અને નબી કા મુસલ્લા કભી ના બિસાવે મુસલમાન સારે નબી જી પુકારે અને ઇલલ્લા ઇલલ્લા સો ઇલલ્લા પુકારે. પણ હિન્દુસ્તાનના બાદશાહને દુરસાજી આઢાએ તેથી એની કચારીમાં કીધું તું મારો રાણો તને આજી જીજી કરે વાતમાં માલ નથી. વાત રેવા દે રાણા, તને બધાએ નમી ગયા છે, તને પાઘડીયું ઘણી નમી ગઈ, પણ મારો રાણો નો નમે. દુરસાજી આઢા અકબરની કચેરીમાં વાત તો આપણી અધૂરી છે, પૂરી કરું ઈ પેલા મને રાણો યાદ આવે છે. અને રાણા પ્રતાપની વાત દુરસાજી આઢા શું કે છે સાંભળજો આ બે કડીમાં કે આ અકબર, આ શહેનશાહ, તું ભલે પણ હિન્દુસ્તાનનો બાદશાહ હોય પણ મારા રાણાને તારી ત્રેવડ નથી તું નમાડી રહી. શું કે છે? એમ નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક લવજી રાજી રે. નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લવજી રાજી રે. હા ભાઈ હા. અકબર તું સલામની આશા રાખતો ના રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. હા ભાઈ હા, હા ડાયરો હા હા ઝાલા હા હા ઝાલા હા જયદીપભાઈ હા જયદીપભાઈ હા ઝાલાવાડ હા ઝાલાવાડ. કે હરને તું કાય નો કેજે રેજે અકબર તું છે તો. ગુરુસાજી આડા અકબર ને કહે છે કે મારો રાણો તો કેહરી છે, એની હામો મીટ નો માનતો અને એનાથી છેટો હાલજે. કદાચ જો રાણાનો ભેટો થઈ ગયો ને, આ કડી સાંભળજો, કે હરને તું કાય નો કેજે રેજે અકબર તું છેટો. ભુજાળાનો થાય જો ભેટો, ભુજાળાનો થાય જો ભેટો, વાર પેલા જીવ ભાગશે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે.
અકબર તને આજી જીજી કરે એવો મારો રાણો નથી ભાઈ. અને વાત આપને કરતો તો પૂંજાભાઈ મીટ માંડી ભરોહો હતો. અને વાછરો દાડો સપનામાં આવ્યો ભાઈ કે પૂંજાભાઈ રબારી તને હું ધક્કો નહીં થવા દઉં, લીયાના પાદર સુધી સામો આવું જો મારા ઘોડાના ડાબલા સંભળાય તો માનજે કુ વાછરો દાડો સામો હાલ્યો છું. ભાઈ રબારીની પોતાની જાગી સપનાની વાત પોતાની જનતાને કરે છે કે માં મને આવું સપનું આવ્યું. અને તે દી એની માને કહે છે કે માં ક્યાં લીયા ક્યાં રણ, પધારો ભુવા પધારો, ક્યાં લીયા ક્યાં રણ, અને ક્યાં લીયા ક્યાં રણ. અને તેથી પૂંજાભાઈ રબારીની જનેતા એમ બોલી હતી કે લીયા અને રણની વાત તો એક બાજુ રહી, પણ આપણા વાછરાને હયાના ભાવથી સંભાળો ને તો લંકાનો ઝાપો એને છેટો ન પડે, ભરોસો રાખજે. બીજાજી ટૂંકમાં ગામને ભેળા કરી અને લીયાને વાત કરી. એમાં કોઈ દાંત કાઢવા વાળા હતા, કોઈ પ્રચારને જોવા વાળા હતા, એને કીધું હાલો બાપા, અને મીઠ માંડી અને પૂંજો રબારી શું હાલતો ભાઈ, ધીરા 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 ધીરાથી ડગલા મંડ્યો દેવા ભાઈ, ધીરાથી ડગલા મંડ્યો દેવા ભાઈ. અને આજનું જે ઊન તમે બેઠા છે ઈ જગ્યા, આ મોર ડુંગરા, આ જાય પૂંજા રબારી ગામના બધા વડીલો પૂગ્યા, અઢારે વર્ણ એમાં બધાય ભેળા છે. ત્યાં તો બાગડતા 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 ઘોડાની પડખલી મંડી વાગવા ભાઈ, ઘોડાની પડખલી મંડી વાગવા ભાઈ.
ઘોડો આયલો હરીનો હો.
અને ભાઈ ઘોડાની પડગલી વાગતી હતી, ઘોડો હમાઈ ગયો. અને પૂંજાભાઈ રબારીના ફરીમાં છે દાદો મંડ્યો આવવા ભાઈ, પગમાં પડી ગયા કે દાડો આવ્યો એનો કાંઈ પુરાવો ખરો? અને તેથી ધૂણતા ધૂણતા પૂંજા રબારી આ લીયાના પાદરમાં એટલું કીધેલું કે જે ડુંગરની માથે ઘોડો હમાણો છે અને એ ડુંગરમાં કંકુ તમને મળે તો માનજો વાછરો હવે સામો આવી ગયો છે, બાપ જવાની જરૂર નથી, હવે જવાની જરૂર નથી, દાડો સામો આવી ગયો છે.
કીરે
અને ઈ વાછરા દાદા આવ્યા અને બધા એને ખબર પડી કે દાડો રણમાંથી સામો આવ્યો છે ભાઈ. અને લાકડી પડે એ માથેથી પાઘડીના વળ છૂટવા મંડ્યા, અને લાકડી પડે એમ પવનનો ઝપાટો આવે ને કેળનું ઝાડ પડે એમ પગમાં પડી ગયા ભાઈ.
આયા આયા દાદા.
અને ઈ જ આ મોર ડુંગરો આયા, આ સીમમાં જાજા મોર હોવાથી આનું નામ મોર ડુંગરો પાડવામાં આવ્યું. અને આ ડુંગરની માથે વાછરો દાડો હમાણા છે. અને હજી આ પરંપરાને, આ ચેતનાને જાળવીને દાડો બેઠો છે. અને ઈ જ પરંપરા, ઈ જ રબારી સમાજ અમારે ભુવા રૂપાભાઈની જયારે હાજરી છે, હજી હાજરા હજુર દાડો આ બેઠો છે. આમાંથી બેઠેલા કોઈ પણ અઢારે વર્ણ હોય, ના હિન્દુ બનેગા ના મુસલમાન બનેગા, ઇન્સાન કી ઔલાદ તું ઇન્સાન બનેગા. આમાંથી એકવાર તમે આકલો કરજો અને દાડો ન આવે તો હું અહીંથી બોલવાનું બંધ કરી દઉં ભલામણ.